રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા ટાઈમ પછી આજ દી દેખાણો, દી દર્શન દીધા લોંગ ટાઈમ પછી. અને અમારે આ બાજુ હરખાતા હરખાતા આજ પાર્સલ આવ્યું લાગે આજ.
પાર્સલ ભાઈ દેન વ્યા કહાં છે?
પાર્સલ આવે એટલે તો એવા હરખાય હાંભા જાય, ઠેઠમાં બસ સ્ટેન્ડ સુધી દોડ્યા જાય.
પાર્સલ આજે જ એક બે ફેરે જ મેં મગ્યું, કઈ બહુ જાજી ફેરે નથી પાર્સલ મેં મગ્યું. એ હાર્દિક વધારે ફેરે મગાવતો, એનું નામ પછી મારું આવે. પાર્સલ એ હે ને, ઘેર જઈને ઓપન કરીએ તો ખબર પડે કે કામ પાર્સલમાં આવ્યું. બાકી ત્યાં સુધી આણ હે ને એને રાખવાનું હે, કઈ કહેવાનું નહીં કે આમ કામ હે ઈ. અને હાર્દિક ને એને જ કેવું. ને હાર્દિક તો મોથી પાર્સલ ઓલા મને કર્યા રાખે મોથી બુકિંગ કે મારે આ
જોકે હાર્દિકને આજે હાથમાં નતા, હું ડાયરેક્ટ આ જાણા હાથમાં આવ્યું, નકર તે પાર્સલ હે ને ઓપન થઈ ગયું હોય અને આ હારી મારા ઢીંગલું મારા પગમાં આવે આવે ને ઠેકડા મારે, એ તો જો ઉલરે ઉલરે પડે હતી. એ પડ્યું.
એની મજા આવે ગઈ રમવાની. જી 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 હોય ઉપર ને નાખીએ.
આ તમે જુઓ. અરે અરે અરે, જો ભાઈ, આપણે આવી ગયા ચાંદ ચણા દાબેલી, રસિયા બટેટા. અને જો કે આમ તો એ ફેમસ જ છે. અને હાર્દિક ને હરીશ ને જો કેટલું ચોખાઈથી, ખરેખર બહુ મસ્ત એકદમ ચોખાઈથી બધું બનાવે. ખાસ કરીને રગડો આપણો તો ફેવરિટ છે. અને તમારું નામ હું? ચાંદભાઈ ને? જો, ચાંદ ચણા બટેટા સેન્ટર, આ છે ફોન નંબર, આ છે લારી. અને એક રગડો, એક એક રગડો તમે ત્રણેય દાબે ગયા, એવા મારે દાબેલી ખાવાનો વારો છે. જોઈએ દાબેલીનો કેવો ટેસ્ટ છે. હરીશ, બરોબર બને ને?
એક નંબર.
હે?
એક નંબર.
તો બસ, હાર્દિકને કી બરોબર ન ભાવ્યું કે કી થયું?
ઓરમાં આવું કઈ નથી બનતું. ઓરમાં ફેમસ છે, ચાંદભાઈની રેકડી ફેમસ છે.
તો આ ખરેખર લારી છે ને બહુ જ ફેમસ છે. આ તમે જોવો શકો, બહુ ફેમસ. જો કે વાયરલ જ છે. અને અમે જાજો ટાઈમ નથી થયો, આ ત્રીજી વખત આવ્યા, પણ હવે અમારે ડેઈલી સર્વિસ ચાંદભાઈની મુલાકાત રેકડીની લેવી જ પડી અને ખાસ કરીને રગડાનો ટેસ્ટ. વાતું પૂરી હો ભાઈ. પોરબંદર.
બનાવવાની સ્પીડ, પદ્ધતિ, સ્ટાઇલ અને એનો ટેસ્ટ કાંઈ ન ઘટે. જો ભાઈ, આપણા બગીચાની અંદર નવીન વેરાયટી ફ્રૂટની પાકવાની ચાલુ થઈ ગઈ, હાવ નવીન, ઘણા ટાઈમ પછી. અને હેવ તો એ કાયમ અવિરત ચાલુ જ રહે. જો આ બાજુ સીતાફળ.
સૌથી બેસ્ટ આઈટમ, મીઠા મીઠા સીતાફળ. એટલે કારણ કે સીતા આપણે જોઈએ તો એક બે તો હરો જ મીઠું, કે ડ્રેગન જોઈએ તો ડ્રેગન મીઠા, એ થાય કે સીતાફળ મીઠા, પણ સીતાફળ સૌથી મીઠાઈ લાગે.
ખરેખર સીતાફળ જો આ તમે જોવે હગો.
પણ આવે એમાં પાછા જો.
આ બધાય પાકે ગા, ઘણા બધા પાક્યા આમાંથી, હે?
બહુ આવ્યા આમાં સીતાફળી, જો આખી ઢરી.
આ તમે જોવે હગો વિડીયોમાં, આ સીતાફળ, આ તમે જોવો આપણી વાડીઓ અને સીતાફળના ઉપર સુધી, અને હજી આ બાજુ આખી નમે ગઈ સીતાફળી.
અહીંયા ઉપર લગા. આમાં ને આમાં વન પગ પાકે.
જો બગીચો, આપણો જે બગીચો હે, આ મોટો બગીચો હે, આ બદામને નીચે આ બાજુ એટલો, આ તમે જોવે હગો. અને એની અંદર આ સીતાફળી ઊભી.
વન પગ.
અને જો આ સીતાફળ આ રીતે પાકે જો.
આમાંથી ને આમાંથી પાકલ જ તોડે તોડે ને સીધા ઉતારે ઉતારે ખાવાના.
તો આ સીતાફળીમાંથી તાજા ફ્રૂટ. અને આ બાજુમાં સિકુડી ઊભી. આ એ વરસ બે વરસની અંદર જબરજસ્ત થઈ જાય. આ બાજુ સંતરી ઊભી અને
આ હે ને આપણે ઉતારે ને પછી આપણે મૂકી દઈએ ને તો એ એટલે મીઠા ન રહે. આમાં ને આમાં પાકે ને એ શેકલાઈ ખાય અને પછી વધે વધે તો પછી આપણે ખાઈએ આમાં ઉતારે.
અને વધવાના જ છે, કારણ કે એટલા બધા થતા હોય એટલે વધતા જ હોય એમાં. અને આજ ખરેખર વાતાવરણ પણ એટલું મસ્ત છે કે ન પૂછવાની વાત. અને આ બાજુ તાજા ફ્રૂટ તોડે તોડે ને ખાવાનું ચાલુ છે. મોં તો બંધ રહીએ જ નહીં અમારે. જો.
આઈટમ કેવી, સીતાફળ ને ડ્રેગન ને.
જો આ છે ડ્રેગન.
ઉતારે જ લે નો.
ઉતારે જ લે. અને
ડાયરેક્ટ ઉતારે ને સીધો આને ઉભે ને ટેસ્ટ કરવાનો એટલે મજા આવે.
અને વિદેશ જવા માટે, એટલે કે ઈઝરાયલ જવા માટે ટૂંક સમયની અંદર, લગભગ જાજો સમય તો નહીં વાર લાગે, પણ ટૂંક સમયની અંદર ઈઝરાયલ માટે તૈયાર રહીજો. લગભગ મારા અંદાજે જો એ બધું હાવ કન્ફર્મ થઈ જાહે એટલે આપણો વિડીયો આવી જાહે અને હાવ ઓછા પૈસાની અંદર સીધા ઈઝરાયલ, બરોબર? એટલે ખાસ ઈઝરાયલ જેને જવું હોય ને એના માટે છે આ. એટલે જાજો સમય નહીં લાગે, જો અમને જવાબ આવે જાય ને એટલે વિડીયોના માધ્યમથી બધા સુધી આ વાત પુગાડ્યું કે કઈ રીતે જવાનું હોય, કઈ રીતે એની પ્રોસેસ છે. અને હાવ ઓછા પૈસાની અંદર પહેલી વાર અમે આવું બજેટ સાંભળ્યું કે એટલા
હા, મફત જ. અટાણાના જમાના મફત જ કહેવાય કે મફત પ્લેનની ટિકિટ ને ભાવ ભાઈ.
બરોબર. એટલે થોડોક ટાઈમની વાર લાગી, અમને જવાબ મળે જાય એટલે વિડીયો આવે જાય.
હું એ તો હું સરસા જ કે કરતી હતી, કહેતી હતી કે ઈ જવાય મફતના ભાવમાં તો આપણી પાસે સક્કર મારે આવીએ.
તો જો ભાઈ અમારે જવાનું પ્લાન હાલે, ઈઝરાયલ જવાનું પ્લાન અમારું.
હા, પણ કાં પછી પછી ને 30-30 લાખ દેતા નહોતું જવાતું, અને જો અહીં જવાય હા મફતના ભાવમાં, પ્લેનની ટિકિટના ભાવમાં, તો આપણી પાસે ચક્કર મારવા જવું જ જરૂરથી. એટલે એવા થોડાક દીમાં જ ખબર પડી જાય, જાજો સમય એ નહીં લાગે. એટલે આપણી પાસે વિડીયો માધ્યમથી જણાવ્યું, બધાય તૈયારીમાં રહીજો.
અને ઈઝરાયલ જવાનું જો પાછું થતું હોય તો અમે એક ઘુમરો મારે આવીએ. અને તમારે આવવું હોય તો તમે પાસપોર્ટને કઢાવી લીજો, ભલે બગડાટી બોલે જાય ઈઝરાયલમાં.
અને હાવ થોડાક પૈસા નો.
અને બાકી જો આપણે આજનું વેધર તમને બતાવીએ ને તો માઇન્ડ બ્લોઈંગ છે આજનું વેધર, બહુ મસ્ત વેધર છે આજ. અને છેલ્લા ઘણા ટાઈમથી આ વિદેશ જેવું ઇન્ડિયાની અંદર વેધર થઈ ગયું.
વેધર થઈ ગયું. અને વિદેશ જવામાં હે ને બધા આપણે દેશી ભાષામાં કહીએ તો હક હક ને વાહે નહીં દોડવાનું, જટ જટ ઇઝરાયલ જવાનું, જટ જટ પૈસા કમાઈ લઈએ ઇઝરાયલ.
ઘણા કહેતા કે હમણાં મકાનની તમે કઈ વાત નથી કરતા, વાત નથી કરતા હોતી, બનાવવાનું કેન્સલ થયું કે કામ થયું? અરે ભાઈ એવું નથી, મકાન તો બનાવવાના જ છે, બંગલો બનાવવાનો જ છે. બંગલો એક નહીં, મેળ આવે તો બેય બનાવી નાખવાના છે. પણ અટાણે ભર્યું આ પાણી, કારણ કે ચોમાસાની સિઝન હે એટલે પાણી ભરાઈ ગયું, નકર બનાવવાના આપણે કઈ આ મકાન જ છે.
આ પાણી ડેકા દે, પાણી ભેગું.
અટાણે જો આ પાણી ડેકા દે, સ્વિમિંગ પુલ બને ગયું. અટાણે નાવું હોય તો ધુબાકિયા મારવા થાય, પણ ટૂંક સમયમાં મકાનની શરૂઆત થાય. જે માનો કે થોડોક ટાઈમની વાર લાગીએ, પણ શરૂઆત થઈ જાય ટૂંક સમયની અંદર.
પણ વરસાદ બંધ થાય ને ત્યાં સુધી તો કહી શકીએ હતા ને, તો એવું લાગે કે વરસાદ બંધ થાય ને તો જ આ પાણી નિકાલ થાય તો કંઈક મેળ આવે, આમાં મકાનની શરૂઆત થાય.
અને મકાન તો આપણે જ્યાં આ જ જગ્યા ઉપર બનાવવાના છે. અત્યારે જ્યાં પાણી ભર્યું ને એ જ જગ્યા ઉપર મકાન બનીએ અને આ જ લોકેશન રહીએ આપણું. અને આ બાજુ બગીચો, બેક સાઈડમાં બધો બગીચો આવે છે. અને આ બાજુ અમે ગેટ બેટ ને તો કરે નાખ્યા, મસ્ત બધું બનાવી દીધું, ઝાડવા અને મસ્ત એકદમ. જો આ તમે જોવે હગો, આ ગેટ છે.
ગેટની નજીકમાં હોપારીને ઝાડ આવી જાય, પણ આ કદાચ નડવા છે તો નડીએ એવું લાગે કે
આ હજે કઈ ખબર નથી પડતી કે અમારે કેટલીક મકાનની જગ્યા જોહે. મકાનની જગ્યા જાજી જોહે.
આ હોપારીને ઝાડ હોપારી આવવા માંડીએ હતા. આ આજે ખાડો હુકાય ને 2-3 મહિના જ્યાં વરસાદનું પાણી જડીએ તો આ ઝાડ એવડે મોટા થઈ જાય.
આ છે રોડ, રોડથી જાય ગાડી.
આ ભાઈ સીભડા સીભડા વેળા જો નીકળ્યા નેડવા
સીભડા ભાઈ, સીભડા અહીં કીએ, સીભડા સીભડા તારા સીભડા થાય તો તા ખાવાની બહુ મજા આવી હો.
સીભડા થાય તો જો આ પાછું કાઢવાનું ન થાય તો નકર વેલાય પાછા મારે જાય ભેરા. આ આપણે હે ને આશાપુરાની સળીએ પગથિયા કે આ સળીએ.
ના રે ને, એવું ફિલિંગ થાય.
હા, ફિલિંગ એવું જ થાય. આથી બધું જે વ્યૂ એવા જ મળે, આશાપુરાની ડુંગરથી મળે એવું. આ બધી લીલોતરી આવી જ હોય ને આ ડુંગરમાં ટાણે.
તો આપણે બતાડીએ આપણો બગીચો પેલા તા જોવે હગો તમે. આ છે આપણો બગીચો અને આ બાજુ છે માંડવી આપણી વાડીની. અને શ્યારી બાજુનો નજારો તમે અટાણે જોવે હગો ગામડાનો. Weather is very beautiful today.
અને ખાવાનું ડૂબતું જ નથી હજી. બોલો.
આ હે ડ્રેગન. સીતાફળી માંથી સીતાફળ ખવાઈ ગયા ને એ ડ્રેગનનું કામ લઈએ.
તો જો આમાંથી ફ્રૂટું તોડે તોડે અને તાજા તાજા, અને તમારે ખાવા હોય તો આપણી વાડીએ પૂગે એવું. આ છે આપણી વાડીનો બગીચો, જેણે ટૂંક સમયમાં ઇન્ટરનેશનલ બગીચાનો ખિતાબ મળવાનો છે. અને તમે જોવો ડ્રેગન. ઘણા બધા ફોરેનથી જોવા આવે બગીચો.
બાંધવાનું તળાવ દેખાય, દેખાય દે જો ભર્યું.
આ રિયલમાં અમારે બાજુમાં એક તળાવ આવેલ છે. જો આ છે તળાવ મોટું. આ તળાવ અમારા ખેતરની બાજુમાં આવેલ છે, મોટું તળાવ. એની કે બાંધો અને ફૂલ ભર્યો પાણીનો તરબોળ હો ભાઈ.
અને આથી હે ને એ નીચે બહુ જરાક ઝૂમ ન થાય ને નો આગો પલો થઈ જાય ને.
ડેમનું પાણી જોવું હોય, લાઈવ ડેમનું પાણી તો આપણે જોઈએ. આ છે મોટું ડેમ, જે વર્તુળ બે ભેનકોડનો ડેમ મોટો. આપણી આ વાડીની અંદર લગભગ 1-2 દિવસની અંદર નેદવાનું ચાલુ કરવાનું છે. મોટું જંકશન ઉપાડવું કે 1થી 2 દિનની અંદર બધું નેદાઈ જવું જોઈએ. અને દવાનો રાઉન્ડ આવીએ, એક છંટકાવ મારવાનો હોય, જોઈએ કંઈ ડ્રોન બ્રોન બોલાવીએ કે પછી કામ કરીએ. અને બગીચાનો વ્યૂ આથી પણ એવો મસ્ત આવે ભાઈ, જોવો લે. એમાં આ ઝાડવા તા પછી વાતું પૂર્યું.